ભૂરો ચા લેવા ગયો છે, ભૂસ્યો થયો હોદના. જુઓ, પાર્સલ કરાવીને લાવવાનો હ. ઘેર જઈને કે નાસ્તો કરવો. કેવા ફરી જુઓ અમે. હા હા, ગાય કા ભાઈ ચા તો લઈને આયા હી. ચામાં લોચા થઈ ગયા. ચા લઈને તો ભાઈ આયા, પણ ચા તૂટેલી હ.
હા હા,
ના, ચવાણું લાયા હંગાત, પાપડી છે, ભાખરવડી છે, જોઈ લઈએ.
પોણી જુદી પપ્પા આવો
આવા
આવો આવો, કમ્પ્લીટ આવો જલ્દી.
આવા હો ભાઈ. અને ચા લઈને આયા ને,
એ ચા લેવો ભલે ના.
અને આ થેલી તૂટેલી આવી.
ચા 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 ને પેલું બધું નાસ્તો લાવે.
ના, કિશનભાઈ ફોન આવ્યો છે.
એ નહીં, આ તો હવા માટે યાર પેલું ચવાણું નહીં. હા, એરી પાવભાજી. ઓવા, હા, લેતા લેતા પોણી આવો. હા, તૈયાર કરીએ અમે. અરે તમે નીકળે એવું હારું.
પેલા ચા પી લઈએ, પછી બધું ખાવાનું બનાવીએ. શું કેવું હે? પણ રાતે મોડું થાય તો વાંધો ના આવે. કિશનભાઈ તો ચા પીતા નહીં. પાછા ઊભા થાવ. એમાં એમાં ગાડી દેવું તું જવાનું
અને બગડ તો
તો દોષો તો પાછા લીલું નહીં થાય. હા, ભૂરો ભાઈ જ આયા હે. સાસ લાયક દૂધ લાય?
સાસ.
હા, સાસ લઈને આયા વાખીને અને આજે હાનો પ્રોગ્રામ?
સાસ. પાવભાજી.
હા, પાવભાજી બનાવવાની.
પાવભાજી.
હજુ કિશનભાઈ આયા નહીં, આવશે એટલે બનાવવાની તૈયારી કરીએ પછી.
બધો સામાન લેવા, બધો સામાન લેવા છે પાવભાજી.
હા, એવું હે. પેલા ચાનો પાલો બાલો નાખી દે. ચો મૂકો એ ડોલને બોલ બધું
નેચે ઉતર દો.
એવું ના આવે તો આજ તો પોણી આવે નહીં, કમ્પ્લીટ આવે. આજ તો કોઈ લોચા સી જ નહીં.
નહીં.
કિશનભાઈ આવી ગયા છે હવે પાવભાજીનો સામાન લઈને, કમ્પ્લીટ સામાન લઈને આવ્યા. જુઓ, આજે પાવભાજીની મોજ થશે. પાવ લાયા હી, મસાલા બધા લાયા હી, શિમલા મરચાં, કોબી, ફુલાવર, વટોણા. થોડી વાર રહીને ચાલુ કરીએ હવે બનાવવાનું. અને ધોવાનું ચાલુ કર્યું છે. પાવભાજીના હવા દયા હી આવી રહ્યા જબર.
આ ખાવા હું કોઈ એકલું નહીં ખાવાનું, તમે બધા ખાવાનું.
હા, કમ્પ્લીટ શાકભાજી બાફા મૂકવાનું છે.
અતુલ ડાબી અતુલ બધું કઈ ખબર કે સાત ને 57 ને સુપર
થઈ ગયું કમ્પ્લીટ. જુઓ, હવે ભૂરોભાઈ મૂકી એટલી વાર છે. ભૂરોભાઈ આવી ગયા હી.
કુકર
એવું ના કરતો યાર. ચો જી પેલું કરે, ગેસ ચાલુ કરી બાપા મૂકો ડાયરેક્ટ. ચો જી ઢોકણું, અલે એ ગેસ નહીં.
ભૂરાભાઈએ કુકરનો ઢોકણો ફિટ કર્યો, બાફા મૂક્યું છે. પાવભાજીનો મસાલો ને બધું નાખી દીધું છે. તૈયાર થાય એટલી વાર છે. ઓકે ભૂરાભાઈ, તમારા ભૂરોભાઈ ટોમેટો સમારી લણ સમ થઈ ગયું કે નહીં? લહણ નહીં થઈ ગયું કમ્પ્લીટ.
ખોલી જાય બધું.
શીખવાનું
ભૂરોભાઈ મૂડમાં આવ્યો એકદમ.
હું રોજ મૂડમાં જ હોય, આપણે દુઃખ હોતું જ નહીં,
હા, કેવડો કેવડો મરચો સમારવા માંડ્યો આયા.
ખોડવાનું જ છે.
એવું? હા, સીટી વગાડ લઈએ હવે, કમ્પ્લીટ જોઈ લઈએ કેટલા કામકાજ આવ્યું છે. બફાઈ ગયું છે. હવે કિશનભાઈ હે ને વઘાર કરશે અને ભૂરોભાઈ હસી રહ્યા છે, જુઓ.
હું હસતો જ હોય.
વાહ વાહ વાહ, મારા ભૂરાની મોજ.
થઈ ગયું, થઈ ગયું. પેલા એમાં કાઢ દે, આમાં કા દે. હા, અરે ઓગળી દી ઉખાય બકા.
ગેવી ગેવી
ગ્રેવી કરવાની.
એવું પટ્ટી ક્યાંય પટ્ટીઓ ના આવે.
ડુંગળી સોલવા માંડે કમ્પ્લીટ. હવે ગ્રેવી થઈ ગયું પેલું, ટાની ગ્રેવી તૈયાર થઈ ગઈ કમ્પ્લીટ.
આટલી નેની નેની સમાધિ ઉપર નહીં પેલા નાખતા આપણે.
એવી તમારે મને નહીં ખબર.
બધું મને પાવાનું કરો.
ડ્રાઈવર એરિયા. ચલો તમને બતાવું.
ક્યાં બસ.
ડુંગળીની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. થઈ ગયું કમ્પ્લીટ. વાહ મોર ભાઈ વાહ, હંગાત ના હંગાત જ રહો તમે. બીજું કામ કરો, કામકાજ. આ વહેલા નવરા થઈ જતા જોવું જોઈએ. લેબુ લાયા નહીં પૂરા?
ઈ જઈને ફોન ભેજવા માંડ્યો, ફોન કરે ફટફટ. પછી આટલી ડુંગળી ચાલી રહી.
મારે તો થોડી લઉં.
હા, પણ ના, એ સમાધિ ને ભાઈ.
કયું મરચું આવ્યું?
અંબારી અંબારી.
આ ભૂડિયા રાડ પડાવી હતી એવી મરચું ને.
હું એકલો નતો, બધા હતા.
મરચું, મીઠું, હળદર, પાવભાજીની પેસ્ટ તૈયાર થઈ ગઈ કમ્પ્લીટ. આ ઓબલી પાણી હે.
વાગવાનું પાણી.
જીરું, મરચું, હળદર, વઘારનું કામકાજ ચાલુ છે. કમ્પ્લીટ થઈ ગઈ.
આવી ના 9:42 થઈ આજે. કલ્પેશભાઈ એવું કરે,
વિડીયો જો.
વિડીયો જુઓ. આ સાઈડ કિશનભાઈ બધું તૈયાર કરી વઘારી દીધું બધું કમ્પ્લીટ.
લેબુ બેબુ કાપો પૂરા.
લેબુ કાપીએ.
કાપો ને. હજી પાવ શેકવાના. લાવજે આ બાજુ પાવ શેકું પેલી તારી.
નહીં, લેબુ તો આમાં ભેગી એટલે કાપી નાખીએ.
હા, બે ના કાપો. બટર લેવા ઉપડ્યા હી હવે. પાવભાજી કલર ભોળો ભાઈ આવી ગયા હી. મળી બટર લઈને આય. ફ્રીજમાં કરો મૂકી.
બટર લાવો.
પાવ લઈને ઉપડ્યા હી ભૂરો ભાઈ.
આપણને પાવ બાવ શેકતા આવડતું નહીં.
ચમકા રોટલી બનાવતા આવડતું તું?
રોટલી બનાવતા આવડે.
ડુંગળી વચ્ચે લઈ લે અને વચમાં આવશે પગમાં. પાવ કેવી રીતના શેકી જુઓ.
પાવ બાવ રેડી થઈ ગયો, જોઈ લો. બટરથી કમ્પ્લીટ તૈયાર કરાય. હા,
ત્રણ લાદી તો પાવ લાયા યાર.
કેટલી લાદી?
ત્રણ લાદી, ત્રણ.
ત્રણ લાદી ખાવાની. હા,
ત્રણે ત્રણ હાથ પૂરી થઈ જઈ જો પૂરા.
સુગંધ તો એવી આવે ને મસ્ત.
અને ચાર ચાર પાવ નહીં ઠોકતા.
અરે આ વિડીયો કોલ આવ્યો.
કોનો?
બોલો.
બેટા હું કરો?
હા, પાવ શીખીએ, પાવ ભાજી બનાવી.
એ તો બેટા પોળા
બાલ તો પકડે છે.
એ તો બેટા પોળા હતા.
હા, હજી તો ફોજ્યો બનાવવાનો.
હા, આવી ગયા.
આમાં તો મલહ બધું હોય તો ફોજ આવી જાય ને એટલે મલહ.
વેચા જ નહીં.
આમ 30 રૂપિયા કિલો, ગમે એટલી ફોજ લ્યો. હા હા,
બોલો,
તો લેબુ કાપો કે એનો.
ખાઈ લીધું?
થોડા લેબુ લેતો
હું તો નહીં
બનાવતો નહીં.
એ બે બનાવો, હું તો નહીં જતો. વીડિયો તો રોજ
કમ્પ્લીટ તૈયાર થઈ જઈ છે.
હોવા હવે બનાવી.
તું જો બનાવી, તું તો વિડીયો બનાવતો જ નહીં ને?
નહીં નહીં બનાવતો.
હા,
નહીં અભર
ચો છૂટી પર
એને વાહન ધોઈ દે.
અરે છૂટી નહીં પડે, ચોકા છૂટી પડે.
હું તો વાહન ધોઈને કે
કેજે બીજું બીજું કશું કામ કરતો નહીં એમ કેજે.
ના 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 ના,
ટુસકું કરવું ના પડે ને, કોથમી લાય, કોથમી લાય, ટુસકું ના કરવું પડે.
તું શું કરું પડે
જોરદાર પાવભાજીની મોજ. ભૂરાભાઈ કોથમીર લાયા હી,
રિયાણા તા કાલે રે.
તમે પપ્પા બધા બાપુને આવે તારે આવજો, હાલ આવતા નહીં.
કોથમીર કમ્પ્લીટ નાખી દીધી. પાવભાજી તૈયાર થઈ જાય એકદમ રેડી.
બાપુને આવવાના હવે મહિના જેવી તારીખ તારીખ ખબર તો હવે ટિકિટનું કીધું.
ચલો ખાવી હોય તો પાવભાજી
આવા બધું કાઢી દઈએ, પાવ પાવ તૈયાર કરી દઈએ.
હવે એ તો કરાવશું જ.
નેચર લાવી દો કમ્પ્લીટ.
કરાવશું જ, ભૂરો વાય સબ હું હતો.
અને હવે ખાવા બેસીએ.
હવે તો વાઈ કરાવી દો, તમે આબુ બેસી જજો પર.
લેવું હોય તો ઉતારી દઈએ
લેવું બેવું કમ્પ્લીટ લાવી દો.
પાવભાજી, હવે ઉતારી દઈએ.
થઈ ગયું કમ્પ્લીટ?
બતાવો ખાલી પાવભાજી બતાવો.
થઈ ગયું ને? હા.
એ વાળો મોબાઈલ
હવડે હળવે હેડ બટર, ડુંગળી
તડકામાં મરી ગયો. 10 बज गए, हमारे बुरा भाई अभी खाने के लिए तैयार हो गए। બોલો, પંખો ધીમો કર, ધીમો.
ચમચી તમારે જોઈશે?
મારે ચમચી જોઈશે હો, ચમચી લાવ.
લે પપ્પા, તારે વાટકો કર ડીશ લેવી.
હલો
જે હોય ચાલશે આપણો.
ડીશ લે ને તો વાટકો
હલો, જલજીરા લાવજે, જલજીરા.
ઊભો થા, ઊભો થા.
એટલે કાપી દે.
ડીશમાં ના ખાવ.
ફૂલ આવું કેતા
લાવજે.
સાસ બાસ ગાઢો હેડો પૂરા. પાવભાજી સુપર હિટ બની છે. ખો પૂરા
બટર નથી ખાવું, નાખ્યું આમાં પાવમાં.
તમારા
મારે કમ્પ્લીટ.
એવું ચાખી પૂરા
સુપર બની, સુપર.
એકદમ
બટર નાખવું પડશે.
એવું તમે કહીએ નાખવાનું.
આ સાઈડ કલ્પેશભાઈ જમવા બેસી ગયા. કલ્પેશભાઈ એવું નાખો બટર.
કમ્પ્લીટ બટર નાખી દીધું આપણે. અમૂલ બટર છે.
આ સાઈડ કિશનભાઈ ચાલુ કરી દીધું.
ચલો મિત્રો, જમવું હોય તો જમવા. નાસ્તો પાવભાજી બનાવી છે, મજા આવી જાય છે.
ભૂરાભાઈએ સાસમાં જલજીરા કેટલી નાખી?
એકદમ ટેસ્ટી,
બહુ પડી જઈ હે.
બહુ પડી જાય, એક દાડો મરચું પડી જાય ને એક દાડો જલજીરા પડી જાય, ઠેકવા.
જોરદાર બની ને. અને ચેવી બની પાવભાજી કેવાડો?
બોલતો તો ને ન્યાચું ગાલીને ખા ખા કરે મારો પેલો ગુસ્સો જબ્બર જો લાગે.
મસ્ત બની.
10 વાગ્યા ને એટલે
ભૂખ લાગે જબ્બર.
બપોર ખાવામાં કઈ આવી નથી, એટલે પરોઠું આવીને બેસી જાય મજબૂત.
બીજો રાઉન્ડ આવશે હો.
હવે લઈ લેવાનું,
ઓહો, એટલે ભાવ આમ પતી જાય.
ખાવાનું બગાડ.
પાવ પડી ના રહેવા જુઓ, હવે વધારે વધે નહીં. અને વિડીયો આટલા અમે પૂરો કરીએ છીએ અને સપોર્ટ આવતા રહેજો.
જય માતાજી.
બે જય માતાજી.
તમારે કિશનભાઈ કોઈ કહેવું?
જય માતાજી, ગુડ નાઇટ, બાય.